રાજકોટ ગૃહમંત્રીને એક ઈમેલ કરવાથી સમસ્યાનું થયું સમાધાન અમીષાબેન વૈદ્યની સમસ્યાનું આવ્યું નિરાકરણ ડિજિટલ મીડિયાના સંચાલક ગેરકાયદેસર બાંધકામને લઈ ખંડણી માગી હતી મેં ગૃહમંત્રીને આ મામલે રજૂઆત કરી અને તાત્કાલિક નિરાકરણ આવ્યું અગિયાર મહિના પહેલાં મેં રજૂઆત કરી હતી અને મારી સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ આવ્યું હું ગૃહમંત્રીનો આભાર માનું છું કે મારી સમસ્યા સાંભળી અને તાત્કાલિક નિરાકરણ આવ્યું મારી પાસે બાંધકામના પ્રશ્નને લઈ ડિજિટલ મીડિયાના સંચાલક દ્વારા પાંચ લાખ રૂપિયાની ખંડણીની માંગણી કરી હતી બાઇટ અમીષા બેન વૈદ્ય અરજદાર રાજકોટ મારું નામ અમીષા હરીશ વૈદ્ય વૈદ્ય બિલ્ડર્સના ઓનરની વાઈફ છું હું અને હું અમારી વૈદ્ય બિલ્ડર્સ કંપનીના જે બાંધકામને લગત કન્સ્ટ્રક્શનને લગત અને પ્રોજેક્ટને લગત જે વર્ક છે એનું કન્સલ્ટિંગ વર્ક કરું છું પોતે મારા હસબન્ડ સાથે જ હા એ વાત હું તમને કરું તો એવી રીતે હતું કે અમારા એક જો દૂરના રિલેટિવ અને મારા હસબન્ડના ફ્રેન્ડ એટલે મારા કાકાજી સસરા થાય છે એમને એક ચુડાસમા પ્લોટમાં સો વારમાં મકાન બનાવતા હતા તો એ સમય દરમિયાનની આ બાજુમાં કર છે એ ફોટા પાડી અને ત્યાંથી ફરિયાદ એણે કોર્પોરેશનમાં દાખલ કરી તો એ ટાઈમે બહુ અમે ગંભીરતાથી ન લીધો પછી મારા હસબન્ડે મને વાત કરી કે જેના નામનો પ્લાન મૂક્યો હતો એ ભાઈની તો ડેથ થઈ ગઈ હતી એટલે પ્લાન મંજૂર થવામાં થોડીક વાર લાગે એવું થયું હતું કારણ કે ત્રણ મહિના તો મરણની જે પ્રક્રિયા હોય એની પછી જે વિધિ હોય એમાં જતો હોય ટાઈમ તો એ ભાઈને એ સમયનો લાભ લઈ અને બાંધકામમાં ફરિયાદ નાખી ટીપીમાં બાંધકામ અટકાવી અને બ્લેકમેલિંગ કરવાનું ચાલુ કર્યું તો મને મારા હસબન્ડે વાત કરી તો મેં લઈને પછી આ વાત પોલીસમાં એમાં ફરિયાદ કરવા નક્કી કર્યું હું પેલા એમને મળવા ગઈ હતી કે ભાઈ તમે આ ફરિયાદ પાછી લઈ લ્યો કે ભાઈ આ નાના માણસો છે તમે એને હેરાન ન કરો તો એમણે ઈશારાથી આવી રીતે પાંચ આંગળી દબાવીને મને રકમની માંગણી કરી પહેલી પાંચ આંગળી હું સમજું પાંચ હજાર બીજી પાંચ આંગળી એ પચાસ હજાર ત્રીજી પાંચ આંગળી દબાવી તો મેં સમજુ કે ભાઈ પાંચ લાખ સુધીની માંગણી કરે છે તો મને એવું લાગ્યું કે પાંચ લાખ રૂપિયા ચાર ફોટોગ્રાફ્સના કોણ આપે અને પાંચ લાખ રકમ નાની નથી તો એમણે એમ કીધું ધમકાવાની વાત સીધી ભાષા બદલાઈ ગઈ એમને કે હું આ બાંધકામ પૂરું નહીં થવા દઉં અને હું એને ડિમોલેશન કરાવીશ વાત વટે ચડી ગઈ મેં કંઈ વાંધો નહીં હું ડિમોલેશન કરાવી નાખો કીધું અમારે કીધું અમે અમારી રીતે કરી લેશું કારણ કે સો વારના પ્લોટમાં રેસિડન્ટ મકાનમાં ઘણી વખત પૂરો પ્લાન પ્રમાણે બાંધકામ ન પણ મળતું હોય પણ એની માટે સરકાર ઇમ્પેક્ટ કાઢે છે દર દર પાંચ સાત વર્ષે એ લોકો ઇમ્પેક્ટની યોજના સરકાર કાઢે જ છે તો આનો લાભ બીજા લોકો ઉપાડતા હોય છે જે આ ન્યૂસન્સ કહેવાય છે ન્યૂઝવાળાઓનું કે ડિજિટલ ન્યૂઝવાળા આવી રીતે ફરિયાદું નાખી નાખીને અને પાછું ધમકાવાની પ્રોસીજર અમને ધમકાવવાનું તો ઠીક છે પણ એમણે કોર્પોરેશનના અધિકારીઓને ધમકાવવાનું ચાલુ કર્યું કે તમે આના ઉપર કાર્યવાહી નહીં કરો તો અમે તમારા વિશે છાપશું આની ફાઇટ કરતાં કરતાં મેં ગાંધીનગર જવાનું નક્કી કર્યું મેં કીધું ચલો એક વખત ભાઈને વાત કરીએ મેં હર્ષભાઈને મળવાનું અને જોગાનું જોગાનુજોગ હર્ષભાઈ મળી ગયા મને હું ને મારી ડોટર બંને સાથે ગયા હતા તો એમણે અમને કીધું કે તમે અમને આખી ફરિયાદ લેખિતમાં આપો તો મેં એમને ઘરેથી મેલ કરી દીધો આ વાત દસ અગિયાર મહિના પહેલાંની હતી મેં કીધું થાય તો ઠીક છે નહીતર ભગવાનની ઈચ્છા પાછું ફાઇટ કરશું પણ મેં ફરિયાદ નાખી અને પછી ધીમે ધીમે જ્ઞાથી ભાઈએ કેવી રીતે એક્ટિવ કર્યું શું કર્યું ગંભીરતાથી એમણે હર્ષભાઈ આ વાતને લીધી અને એમણે એમના ડિપાર્ટમેન્ટમાં જે કાંઈ એમની ટીમ હતી એ ટીમ વર્કને તરત જ એણે એક્ટિવ કરી નાખ્યું મને પછી સમાચાર પણ એવા મળ્યા હતા રાજકોટથી કે એમની આખી ટીમ રાજકોટ આવેલી હતી અને આ ન્યૂસન્સને પૂરું કરવા માટે પૂરેપૂરું એણે એમણે કઈ રીતે કર્યું બહુ ખબર નથી પણ કોર્પોરેશન લેવલેથી મને ખબર પડી ગઈ ન્યૂસન્સથી તો ભાઈએ પોતાની ટીમ એક્ટિવ કરી અને તરત જ તે અમને પરિણામ આપ્યું હતું ત્યારે એક થઈ ગયું કે ગૃહમંત્રી હોય તો આવા હોવા જોઈએ કે પરિણામ તરત જ આપે છે એમ